માલપરા. મિત્રો, બહુ નાની ઉંમરથી જ વાત્સલ્યધામ માલપરાના ટ્રસ્ટી શ્રી અને કાર્યભાર એમણે મેનેજિંગ ટ્રસ્ટીનો દીર્ઘકાલ સુધી સંભાળેલો. અને હિરજી મામાને તો હું નાનો હતો ને ત્યારે પ્રતાપ મામાની સાથે દૂધ લેવા એના ઘરે જાઉં ને આંગળી પકડીને, સાવ નાનો હતો. પંચવટી બાગ માલપરા, અને ખૂબ સુંદર મજાનો બાગ, મોટા ગજાના કૃષિ વિજ્ઞાની કહી શકો તમે. એની પંચવટી બાગ જોવા માટે અનેક ખેડૂતો આવે, નવા નવા પ્રયોગો કૃષિ ક્ષેત્રે એ કરે અને બીઆરએસમાં ભારતમાં પ્રથમ સ્થાને એ આવેલા પ્રયોગવીર ખેડૂત, કૃષિ વિજ્ઞાનના દાતા અને પંચવટી બાગને પ્રયોગોનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું. ખેતીના જાણકાર અને અત્યારે શિક્ષણની ખેતી પણ એ કરી રહ્યા છે. ખેડૂતોની સભામાં ઘરનું પેટ્રોલ બાળીને જાય, ખેત વિજ્ઞાન, આધુનિક ખેતીના તજજ્ઞ વક્તા. આપણે પાસઠમી ગોષ્ઠી એમના યજમાન પદે માલપરામાં કરેલી. આવા હિરજીભાઈ ભીંગરાડીયાને આપણે તાળીઓના ગડગડાટથી સત્કારીએ, સન્માનીએ. હિરજીભાઈ ભીંગરાડીયા, પ્રતાપ દાદાના પરમ મિત્ર.
શિક્ષણ દ્વારા સમાજ ઉત્થાનનો એક વિચાર લઈને કેટલાક કર્મવીરોએ ગોષ્ઠી સમન્વયનું રૂપ લઈને એક એક કરતા એક સોમાં દરવાજે આજે પ્રવેશ કર્યો છે. એ એના હર્ષ, આનંદના ઉલ્લાસના અનુભૂતિ રૂપે આ ગોઠવાયેલ કાર્યક્રમમાં અહીંયા મંચસ્થ બેઠેલા આદરણીય શ્રી ગોવિંદભાઈ, વલ્લભભાઈ, ગગજીભાઈ અને મારા વડીલ બંધુ વાલા એવા આદરણીય શ્રી પ્રતાપભાઈ, નર્મદ દાદા અને બધા જ મંચસ્થ મહેમાનો, સામે બેઠેલા શિક્ષણવિદો, ગોષ્ઠીના બધા સૈનિકો અને સૌ ભાઈઓ બહેનો, હું હીરજી ભીંગરાડીયા બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માલપરાથી આવું છું. આજથી સિત્તેરેક વર્ષ પહેલાં પૂજ્ય નાનાભાઈ ભટ્ટ, મનુભાઈ પંચોળી એમના માર્ગદર્શન નીચે માટલિયાભાઈ નામના એક માણસે માલપરામાં શિક્ષણ દ્વારા ગ્રામોત્થાન એવી એક ચળવળ ઉપાડેલી અને આજુબાજુના માત્ર માલપરા નહીં પણ એ વિસ્તાર માટે કામ કરવાની મોટી જેહાદ જગાવેલી. અને એમના જે સાથી કાર્યકરો હતા એમાંના પ્રતાપભાઈ એ એમના એક અદના કાર્યકર તરીકે એમાં સેવારત હતા. અને આજની તારીખે પણ માટલિયાભાઈની સ્થાપેલી એ સંસ્થામાં ટ્રસ્ટી, રસ લેનારા અને ઉત્તમ સંસ્થા કેમ તૈયાર થાય એમ એવું કાર્ય કરનારા એ છે. એમને જ્યારે આ ગોષ્ઠીમાં પોતે સક્રિય હોય એટલે સહેજે એમ થાય કે અમારી માલપરાની શાળામાં ગોષ્ઠી કેમ ન ગોઠવવી. અને એ ઓગણીસો ને એ અમારી પાસઠમી ગોષ્ઠી બે હજાર બારમાં અમે એના યજમાન બનેલા. ત્રણેક દિવસના એના કાર્યક્રમમાં જુદી જુદી જગ્યાએથી વિષય નિષ્ણાંતો લાવ્યા, શિક્ષણવિદો લાવ્યા, કેટલાય સાહિત્ય રસિકો લાવ્યા અને ત્રણ દિવસના ભરચક કાર્યક્રમની અંદર અમારા બાળકો, અમે બધા કાર્યકર્તાઓ, અમારા ગ્રામજનો અને આજુબાજુથી આવેલા શિક્ષણમાં રસ ધરાવનારાને આમંત્રણ આપ્યા હતા. એ બધાને એક નવી દિશા મળી, કામ કેમ કરવું એની સૂઝ પડી અને શિક્ષણમાં શું હોવું જોઈએ, શું ન હોવું જોઈએ એનું ઘણું માર્ગદર્શન મળ્યું. અને એ એ બધા દ્વારા માત્ર એક વિસ્તાર નહીં, આખા રાજ્યની અંદર હું જોઈ શકું છું કે સો ગોષ્ઠી થઈ છે, એ કેટલી બધા જિલ્લાઓમાં થઈને થઈ છે. એટલે આ એક વિચાર એ કેવો દ્રઢ થઈ રહ્યો છે. મારું કહેવાનું એવું છે, જ્યાં જ્યાં ગોષ્ઠી થઈ છે ત્યાં એનું એક વાતાવરણ ઊભું થયું છે, એક નવો વિચારનો આયામ ઊભો થયો છે અને એ સરાહનીય એવી આ આ ગોષ્ઠી સમન્વયની પ્રક્રિયા છે. બહુ જ આ મારે થોડુંક વિશેષ કહેવું છે કે અરે અમારે બધા પૂર્વ યજમાનોને ભેળા થઈ અને આ સૃષ્ટિ સમન્વય અને ગોષ્ઠીના કાર્યકરોને એનું સન્માન આપણે કરવું જોઈએ. આપણે માટે આપણે માટે એણે કેટલો સમય આપ્યો છે, કેવું કેવું કામ કર્યું છે. ત્રણ ત્રણ દિવસો એક ગોષ્ઠીમાં ત્રણ દિવસ, આ સોમી ગોષ્ઠી તમે જુઓ કેટલો સમય એણે આપ્યો છે. એને બદલે એ આપણા આયોજકો આપણા યજમાનોનું સન્માન કરી રહ્યા છે. મને તો એ જુદું લાગ્યું, પણ હવે મોટા કહે છે એ વાત સાચી હશે એમ માનીને આ સ્વીકારું છું. અમને આ ગોષ્ઠીથી અને આ સન્માન મળ્યું છે એનાથી અમને પણ એક નવું બળ મળ્યું છે, નવી દિશા મળી છે. સૌનો આભાર.
મિત્રો, નાનુભાઈનું.